ગેરકાયદેસર પકડવાની ડ્રાઈવ દરમિયાન પિસ્ટલ સાથે કિસમને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફની ટીમ સુરતની ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન એક સ્કોર્પિયો કાર સાથે કેસમને પિસ્તો ઝડપી પાડવામાં સફળતા મળી છે પોલીસ અને પોલીસ ઇન્સ્પેક્ટર એસએન દેસાઈ સાહેબ શ્રી ઉધના જીવન જ્યોત સિનેમાની સામે વાહન ચેકિંગમાં હતા જે દરમિયાન ઉધના દરવાજા તરફથી આવતી એક સ્કોર્પિયો કાર ચાલકને પીઆઈ સાહેબ દ્વારા રોકવા કહેતા સ્કોર્પિયો કાર ચાલક રોકતા નહીં

સુલતાનપુર થાના શાસ્ત્રીનગર જિલ્લા સુર ઉત્તર પ્રદેશ તથા ગામ દાદરા પોસ્ટ કનોલી થાના દવડીગંજ જિલ્લા અમેઠી ઉત્તર પ્રદેશ પાસે કમર પર લટકાવેલ પિસ્તોલ મળી આવી જેનું લાયસન્સ ચેક કરતા પિસ્તોલ ફક્ત ઉત્તર પ્રદેશ રાજ્ય સુધીનું જ હતું જેને ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા અટક કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે